નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માતાના મઢ તરફ જતા પદયાત્રીઓની સેવા માટે વિવિધ સરકારી વિભાગના કર્મચારીઓએ સેવા કેમ્પ યોજી પદયાત્રીઓની સેવા કરી. આરોગ્ય ભારતીએ મેડિકલ કેમ્પ યોજી પદયાત્રીઓની સારવાર કરી. જુઓ અહેવાલ. હાલે માતાના મઢ જતા પદયાત્રીઓનો તાંતો લાગ્યો છે, ત્યારે સમગ્ર કચ્છમાં પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પનું આયોજન થયું છે. આજે આપણે જોઈશું જુદા જુદા વિભાગના કર્મચારીઓએ કરેલ સેવા કેમ્પનો અહેવાલ. આ કેમ્પ kutch જિલ્લા વર્ગ 3 મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા ચલાવાતો કેમ્પ છે.
મારું નામ દિનેશભાઈ ચૌધરી છે. અમે kutch જિલ્લા રેવન્યુ કર્મચારી મંડળ 3 તરફથી સેવા કેમ્પ ચલાવી રહ્યા છીએ. અમારો ગયા વર્ષે હરેશભાઈ ભટોળના ચાલુ કર્યું હતું, એમના સ્મરણાર્થે આ વખતે પણ ચાલુ કર્યું છે સેવા કેમ્પ અને બહુ પબ્લિક લાભ લઈ રહી છે. અને આ કેમ્પ અમે કાલે ચાલુ રાખવાના છીએ. આ કેમ્પમાં અમે બધું નાસ્તો, સૂકો નાસ્તો, કેળા, ચા, પાણી, ચોકલેટો, છાશ, ઠંડી બોટલો એવું બધું આપીએ છીએ અને આમાં બહુ પબ્લિકો લાભ રહી છે. અમારા નિવૃત્ત નાયબ મામલતદારો, મામલતદારો અને અમારા રેવન્યુ કર્મચારી બધા સભ્યો આમાં સાથ સહકાર આપી રહ્યા છે અને આમાં તમે પણ બધા જોડાઓ સાથ થઈ એવી અમારી લાગણી છે. અસ્તુ.
આ કેમ્પ ચલાવાય છે માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ દ્વારા.
મકાન માર્ગ વિભાગના સાહેબ કરે છે.
હા સાહેબ, મારું નામ કરશન વાલજી ભીમાણી અને સન સિટીમાં રહેવાનું અને આ કેમ્પ ચલાવે છે મકાન જે ઓનો મકાન રોડ વિભાગવાળા અને આ 5 વર્ષ ત્યાં ચલાવેલા. અને સવારનો નાસ્તામાં ચા, પાણી અને ગાંઠિયા, બપોરના ઠંડા પીણા અને સાંજના ક્યારેક ગોટા હોય, ક્યારેક ખારી ભાત હોય અને નવી નવી આઈટમો હોય. અને આ ચલાવી રહ્યા એને 5 વર્ષ થઈ ગયા અને એકદમ બરાબર ચાલે રહ્યો.
સારી એવી સેવા થાય છે.
કેટલા લોકો લાભ લઈ રહ્યા છે અંદાજે?
આમાં લાભમાં તો સેંકડો માણસો આવેલા ને જાય ને આવે રહ્યા હોય.
સેંકડો લોકો લાગે.
5
ગણતરી ન.
આ 5 વર્ષ થયા.
વર્ષથી ચલાવો છો?
કાલે કાળી ગયા હતા બધા.
આ કેમ્પ bhuj તાલુકા તલાટી મંડળ તથા તાલુકા પંચાયત પરિવાર bhuj દ્વારા ચલાવાય છે.
તલાટી કેરા.
કેટલા વર્ષ કેમ્પ ચલાવો છો?
આ કેમ્પ bhuj તાલુકા તલાટી મંડળ તથા તાલુકા પંચાયત પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી કેમ્પનું આયોજન કરીએ છીએ. આ વર્ષે અમે તાલુકા પંચાયત સામે અલગથી આયોજન કર્યું છે.
અચ્છા, ખાસ કરીને આ કેમ્પને તમે શું સગવડો પ્રોવાઈડ કરી રહી છો આ કેમ્પ?
આ કેમ્પમાં એક તો લોકોને આરામ કરવા માટે ખૂબ વિશાળ જગ્યા છે અને બીજું સવારે ગરમ નાસ્તો, બપોરના ઠંડુ, સલાડ તથા રોટી, વડાપાવ, ખમણ, સ્ટીમ ઢોકળા વગેરે અને સાંજે જમવાનું સગવડ આપીએ છીએ, સેવા કરીએ છીએ.
અંદાજે કેટલા લોકો લાભ લઈ રહ્યા છે?
રોજના 3,000 થી 4,000 લોકો અમારા કેમ્પને એવરેજ લાભ લઈ રહ્યા છે.
અને આમાં સેવા કોણ આપે છે? પેઇડ વર્કરો કે યા તમે લોકો ખુદ આપો?
ના, સ્વયંસેવકો છે અને જેમ છે બધા પોતાની રીતે સ્વયંસેવકો તરીકે સેવા આપે છે.
આ કેમ્પ ચલાવાય છે kutch જિલ્લા શિક્ષક સમાજ દ્વારા.
આ કેમ્પ આમ તો શિક્ષક સમાજ તરફથી અલગ અલગ જગ્યાએ. મારું નામ છે ઉપાધ્યાય ભાવેશ કુમાર અરવિંદભાઈ. હું ડીઓ કચેરી bhuj.
અને આ કેમ્પ શૈક્ષણિક સમાજ દ્વારા છેલ્લે છૂટક છૂટક દરેક જગ્યાએ થતો હતો, પણ આ વખતે દરેક સંકલનમાં સંયુક્ત મોરચા વતી અમે બધાએ એક મિટિંગનું આયોજન કર્યું અને એમાં સર્વપક્ષીય અમે એક નિર્ણય લીધો કે આપણે એક મોટામાં મોટો કેમ્પ કરીએ, જેથી બધા યાત્રાળુ આપણા સેવા કેમ્પનો લાભ લઈ શકે. અને આ કેમ્પનું અમે 18 તારીખથી આયોજન કર્યું, ઓપનિંગ કર્યું અને 21 તારીખે આની પૂર્ણાહુતિ. આની અંદર સવારે ચા, પાણી, નાસ્તો, મેડિકલ સેવા કેમ્પ, રાત્રે સુવા માટે ગાદલા, આ બધી વ્યવસ્થા અમે આ કેમ્પની અંદર ઉપલબ્ધ કરીએ. સાથે સાથે જતા પદયાત્રીઓ માટે ઠંડા પાણીની વ્યવસ્થા, ફ્રૂટ, ફરાદી, આનું પણ અમે પાર્સલ કરી અને એમને અમે ફૂડ પેકેટ તરીકે પણ આપીએ છીએ.
કેટલા શિક્ષકો આ સેવા કેમ્પમાં સેવા આપી રહ્યા છે?
આની અંદર લગભગ અમારા શિક્ષક સમાજના 500 શિક્ષકો આની અંદર રોજ રાત્રે દિવસે સેવા આપે છે.
કેટલા વર્ષથી આપણે ચલાવીએ છીએ આ કેમ્પ?
આમ તો આ 5 વર્ષથી ચાલતો હતો, પણ અત્યારે સંયુક્ત શિક્ષક સમાજ મોરચા તરફથી આ પહેલી જ વખત ચાલુ કર્યું છે.
આ સારવાર કેમ્પ આરોગ્ય ભારતી ભુજ અને નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન ભુજ દ્વારા દર્દીઓને મેડિકલ સહાય સેવા માટે ચલાવાય છે, જેમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સતત સેવા આપે છે.
મારું નામ પટેલ એવન કમલેશભાઈ છે. આપણે રહેવાનું આમ મહેસાણા, પણ અહીંયા અડાણીમાં અભ્યાસ કરીએ. ફાઇનલ યર એમબીબીએસના સ્ટુડન્ટ છીએ. છેલ્લા 4 વર્ષથી તો હું આ કેમ્પમાં સેવા આપી રહ્યો છું. 3 દિવસનો અમારો કેમ્પ હોય છે. બધી જ મેડિકલ સુવિધા ઉપલબ્ધ હોય છે. બધું જ ડ્રેસિંગ કરી આપવામાં આવે છે. બધા જ જે આવનારા ભાવિ ભક્તો હોય, જે માતાજીના માતાના મઢે ચાલીને પદયાત્રીઓ જાય છે, તેમની સેવા કરવામાં આવે છે. બધી જ સેવા કરવામાં આવે છે. આ બધા છેલ્લા 4 વર્ષથી અમે સેવા આપી રહ્યા છીએ. કેમ્પ તો ઘણા બધા વર્ષો પહેલા જ શરૂ થઈ ગયેલો છે.
અચ્છા, અંદાજે કેટલા લોકો તમારી સેવા લઈ રહ્યા છે અંદાજે?
અંદાજે આશરે આપણે 2-3 દાડાના થઈને ટોટલ 1000-2000 ઉપર આસપાસ સેવા, જેટલા આવે છે એટલાની અમે સેવા કરીએ છીએ. માલિશ કરીએ છીએ, દવા આપીએ છીએ, પછી ડ્રેસિંગ કરી આપીએ છીએ, ફોલ્લા પડ્યા તો ફોડી આપીએ છીએ, બધું જ કરી આપીએ છીએ. બધી જ સેવા ઉપલબ્ધ છે.
ખાસ કરીને શું તકલીફો
એટલે ચાલવા આવતા હોય, જે ખુલ્લા પગે આવતા હોય એમને ફોલ્લા પડી જાય છે, તો એ ફોલ્લા ફોડવાના હોય છે. પછી ચાંદા પડી જાય છે તો ચાંદાના પછી ડ્રેસિંગ કરી આપીએ છીએ. પછી અમુકને પેલી પગની માલિશ કરી આપીએ છીએ. પછી દવા આપીએ છીએ, ડાયક્લોફેનિક દુખાવાની ને એની બધી દવા.
આમ જુદા જુદા વિભાગના કર્મચારી મંડળો મા આશાપુરાની ભક્તિ સાથે પદયાત્રીઓની સેવા માટે દિવસ રાત ખૂબ જ સેવા આપી રહ્યા છે, જે અભિનંદનને પાત્ર છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.